હેલો ફ્રેન્ડ્સ, હું મનીષા તમારું સ્વાગત કરું છું મારી ચેનલ Vaghela's Khana Khazanaમાં. આજે આપણે બનાવીશું એગ કરી. તો તેના માટે છ ઈંડા લઈ લીધા છે, ત્રણ ટામેટાં, ત્રણ ડુંગળી, બે લીલા મરચાં લીધા છે. આપણે ઈંડાને કુકરમાં બાફવા મૂકી દઈશું. ચાર સીટી આવી જાય એટલે ખોલી નાખીશું. આપણા એગ બફાઈ ગયા છે, તેના છોતરા આપણે કાઢીને તેને વચ્ચેથી કટ કરી લઈશું. એક તવા પર મૂકીને તેમાં તેલ નાખીશું, એક પીચ હળદર નાખીશું અને કટ કરેલા બધા ઈંડાને આપણે ફ્રાય કરી લઈશું. ઉપર નીચે કરીને ચીપિયાની મદદથી ફેરવીને મસ્ત રીતે આપણે તેને ફ્રાય કરી લઈશું. પાંચ મિનિટ માટે ફ્રાય કરી લેવાના. પાંચ મિનિટ ફ્રાય કર્યા પછી આપણે એક કઢાઈમાં તેલ નાખવાનું, તેની અંદર જીરું અને એક તમાલપત્ર નાખવાનું, પછી ડુંગળી નાની નાની કાપેલી નાખવાની, આદુ લસણની પેસ્ટ નાખવાની, ત્યારબાદ એની અંદર નાના નાના કાપેલા ટામેટાં નાખવાના. બધી સામગ્રીને મિક્સ કરી લેવાની. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું, થોડી હળદર નાખવાની, ધાણા જીરું પાવડર નાખવાનો એક ચમચી, લાલ મરચું પાવડર અને પછી બધી મસાલાને હલાવીને એક કરી લેવાનો. આપણો મસાલો એકદમ ગાઢો રીતે તૈયાર થઈ જાય છે. પછી તેની અંદર આપણો મસાલો ચડી જાય એટલે એક ગ્લાસ જેટલું પાણી નાખી દેવાનું. એક ઉભરો આવે એટલે આપણે ફ્રાય કરેલા ઈંડા તેની અંદર નાખી દઈશું. પછી તેને મિક્સ કરી લઈશું અને દસેક મિનિટ ધીમા તાપે ઉપર જ ચડવા દઈશું. ઢક્કન બંધ કરી લઈશું. જો તમે ગરમ મસાલો નાખો તો માપમાં નાખજો અને તેની અંદર થોડા ધાણા પણ નાખીશું આપણે. તમને તીખું પસંદ ના હોય તો થોડો ઓછો ગરમ મસાલો નાખી શકો છો તમે. આ બધું મિક્સ થઈ જાય, તમે જોઈ શકો છો આપણી ઈંડા કરી લગભગ રેડી થઈ જ ગઈ છે.
હા, આપણી ઈંડા કરી હવે રેડી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. પછી તેને આપણે એક બાઉલમાં કાઢી લઈશું અને આપણી ઈંડા કરી રેડી થઈ ગઈ છે. જો તમે વધારે રસો ના રાખવા માંગતા હોય તો થોડું વધારે ગેસ પર રવા દેજો, પાણી બળી જવા દેજો, નહીંતર આવી ઈંડા કરી ખાવામાં બહુ જ મસ્ત લાગે છે. Thank you.